હું દીપક પટેલ સ્વપ્ન દ્રષ્ટા તરીકે આ એસોસિએશનની અંદર જે અમને લોકોને અમુક અમુક વેપારીઓ જ્યારે પૈસા નહોતા દેતા પેમેન્ટ નહોતા આપતા ત્યાં અમે લોકોએ આ એક અવાજ ઉપાડેલો કે ભાઈ તમે અમને અમારું ટાઈમે પેમેન્ટ કેમ નથી આપતા એના બાબતે અમે આખી એક આ જંગ ચાલુ કરી હતી ધીરે ધીરે આ લોકોને બધાઈને નવા નવા વેપારીઓને જોડતા આવ્યા જોડતા આવ્યા હતા અને બધાને એક સાથે મેન્યુફેક્ચરને ભેગા કરીને આજે એક આ મહાસઠનની રચના કરી છે હા અમે લેટ થઈ ગયા છે થોડા ઘણા કારણ કે જગાવનારો કોઈ હતું નહીં અને બને તો ઓલું આપણે બોલે ને તો ટીમ નહોતી હવે આખી ટીમ સંગઠન અને અમારા એકસો ને દસ કમિટી મેમ્બર જે લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે અને આગળ જતા બિન

રાજકોટ ખાસ કરીને છે આજના હોય અમે લોકો હાર્ડવેર સાથે રાજકોટ અમદાવાદ જામનગર અને સુરેન્દ્રનગર વાળા બહુ જોડાયેલા છે અને દિવસેને દિવસે અમારી સાથે ફ્રોડ વધતું જાય છે આ ફ્રોડને રોકવા માટે અમે રાજકોટ હાર્ડવેર ગ્રુપ ગુજરાત એસોસિએશન નામનું નિર્માણ કર્યું છે અને આ નિર્માણ કરી અને આગળ ને આગળ કેમ ફ્રોડ અમારું રોકાય એ બાબતની અમે ચર્ચા કરી છીએ અને ફ્રોડ જે કંઈ કર્યા હતા એમાંથી ત્રીસ પાંત્રીસ ટકા પેમેન્ટની અમે રિકવરી પણ કરી લીધી છે અને આગળ પણ આ દિશામાં કામ કરી છીએ અને ખાસ કરીને રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે રાજકોટમાં બહુ નાના નાના એવા ધંધા છે હાર્ડવેર હોય પ્લાસ્ટિક હોય કિચનવેર હોય સબમર્સિબલ હોય આ બધા લોકો પણ એક આવું સંગઠન કરે અને અમારી જોડે જોડાય જોડાવું હોય તો એ છૂટ પોતા પોતાની રીતે સંગઠન કરી અને રાજકોટનો પૈસો રાજકોટમાં જ રીતે બીજી પાર્ટી ખોટી ન કરી જાય એ હું બધાને આહવાન કરું છું રાજકોટ ગુજરાત રાજકોટ ગુજરાત હાર્ડવેર ગ્રુપ ગુજરાત એસોસિએશન તરફથી બસ આભાર મેમ્બર અમારી પાસે ચારે સિટી થઈ ચાર હજાર પ્લસ મેમ્બર જોડાઈ ચુક્યા છે હજી પણ હજાર પંદરસો મેમ્બર જોડાવાની અમને આશા છે આજના દિવસે સમસ્યામાં વેપારી આગળ માલ લે છે પછી પેમેન્ટ નથી કરાવતા એક નંબર હોય તો ભલે બે નંબર હોય તોય ભલે એક નંબર પણ પૈસા આવતા નથી અમે કોર્ટના ધક્કા ખાઈ ખાઈ થાકી ગયા છે કોર્ટ પણ જવાબ નથી આપતી અને કોઈ જવાબ આપતા નથી અંતે અમારા પૈસા ફસાઈ જાય છે બાર આજના જે અમારો સંમેલન મુખ્ય ઉદ્દેશ એ હતો કે અમે આટલા બધા લોકો જોડાયા છે અને અમે બધા